લ્યા હો, આ વરસાદ તો જંપ જ ખાતો નહીં છેલ્લો. ચાંદનો આનો એક આખી રાતનો વરસાદ ચાલુ ચાલુ હ. અત્યારે જઈક સસ્તો પડે. આ ડોબા ન ગાયન બધા નીરવું હો, પણ આ શું કરવું? આ વરસાદ હે ને સહેજ જપતો નહીં. ના વાયરો ને વરસાદ, બસ બીજું કશું જ નહીં. આખી રાત વરસાદ પડ પડ કરે. હું તો આખી રાત ઊંઘ્યો જ નહીં ને. હમણાં હજુ ગોદરી નહીં પાછી ખાલા કશું નહીં, હમણાં આખી રાત બેહી રહ્યો. ના ના કહો કંટાળા હા વરસાદ નો. સહેજ રે ને તો ખેતર પર ઓટો મારવા જાઉં તો ચાર બાર લઈએ લેવી તો પડશે જ. કે ઘેર કોઈ હા નહીં, છોકરા બોકરા બધા નોકરી નહીં ગયા. હવે જવું તો પડશે ખેતર, પણ આ વરસાદ એક સામાન્ય રહે ને તો જાઉં. તો ભાઈ છત્રી હતી તે પેલો લઈને નાહી ગયો. હવે છત્રી વગેરે શું કરું? હલવામણ પેઠી જબરી. બે આ વરસાદ રહ્યા તો સારું મારા ભાઈ, જઈક રે કઈ ખમો ખા, હવે ખમો ખા. આ ડોગા જઈક ડોબાનું તો વિચાર આ જ્યાં પશુપાલનનું માં તો દાંતડા બાદડા શોધવા પડશે.
મોરના ટોકારમાં
અલે ઓય ઓય, કોનો છોકરો હું?
હા, શંકરભાઈ નો છોકરો હું.
તે આ રહી તમને નીકળ્યો
તા હિરણ જ ને કરે ને તો નારિયેળ તો પાણી ભરાયું.
તે ના આર્યમ ના આવડો મીકીને ના નીકળાય?
નાવડા થોડો મીકે નીકળાતી.
અહીં રસ્તા કાઢેલા તમને એમ કહેજો, રસ્તા કાઢેલા. હા,
હવે દર ફેરે ચોમાસું આવે તો હિરણ જ નીકળે ને તો
એ દર ફેરે તમે તો લોહી પી જાય. એક રસ્તા કાઢેલા તમે, આજ તમે નેકરે, કાલ પેલો નેકરે, કાલ બાઈક વાળો નેકરે, ખટારો નેકરે, તો એક તો રોડ બનાવવાનો. હા, હાઈવે નહીં, આ એક અમાર ઘેર કન રહી નહીં કરવાનું.
ચોમાસું નીકળીએ તો નારિયેળ પાણી ભરાયું. હિરણ જ નીકળે, બધા નીકળે, હું એકલો થોડો ને.
એ બધા કોણ નેકરે? તું એકલો નેકરે? એ હેરે નેકરતો જ નહીં, નકર ટોકા ભાઈના છે. હું તો આ તને કહું.
હા, એમ જ તો આગળ ભાગતા તમે વળી નેકરીએ તો નેકળવા દો ને, પાણી ભરાયું નારિયેળ એટલે નેકરીએ ગાડી.
હા હા, ત્યાં તે નારિયેળ પાણી ભર બલૂન લઈ જાય ને, બલૂન ઉપર ઉડી ફુર કરીને જતું રહેવાનું.
બધું થોડું લાવવાનું હોય એમાં
ના હેરન નેકળવાનું નહીં ખાસ, બરોબર? આ તને
નહીં નીકળવાનું એટલે તમે તો ઉપર લઈને આયા, સિક્કા મારેલા તમે.
એટલે ઉપર લઈને આવ્યો કે નીચે લઈને આવ્યો કે ગમે તો લઈને આવ્યો, પણ જગ્યા મારી, હું રહું તો જગ્યા મારી નહીં.
અહીં ગાડી સિક્કા મારેલા તમે.
સિક્કા સિક્કા મારેલો કે દસ્તાવેજ કરેલો હોય, જગ્યા મારી.
આ સરકારી જમીન તો હેરાન જ નીકળે ને અમે
એમ નહીં ઉભો રે, ઓ ગોળીના ઉભો રે, ચપ ચપ છે નહીં કરો જે જેનું મળે.
તો હેરાન ના નીકળે તો ચોર નીકળે, ઉપર થી નીકળીએ
એ તમે ગમે તો ઉપર રહીને નેકરો કે મોટા મંગળ ઉપર રહીને નેકરો, મારું લેના દેના? મારું તો જો ઘર એકન મારું હોય, બરોબર?
તમ.
હું અહીં રહું, આ જગ્યા મારી હ એકન, બરોબર? તો પછી તારે તો નેકરવાનું આવે હ. પણ નારિયું હ, નારિયું હ કે નહીં?
પણ આ તો સરકારી જમીન તો હેરાન જ નીકળે ને.
શેડો નારિયું કાઢેલું કે નહીં કાઢેલું?
પણ નારિયેળ તો પાણી ભરી દીધો તો નીકળે
એ પાણી ભરેલું તો મય પડી ને કરવાનું, અરે નહીં કરવાનું, ખભા ટોકા કરી ને કરવાનું નકન.
મેં પડી નીકળ્યું ત્યાં. આ તો ચોક જવું હોય તો નાઈન ભાઈ
ડાબલી ડાસુ ના ચપ ચપ કરો, નકર ડાસુ જાણી પીલી નાખશે એકન.
નારિયામ પાવ હાફ બાપ આવી જાય તો ચોરે ને કરે પાણી ભરેલા.
તે ઘરે વેટિંગ ઘેર લઈ જવાનો.
ઘર લઈને ઘેર લઈ જવાનો તે.
હા,
બોલ બોલ કરો તો નેકળવા દેજો, રે નેકળી હું તો.
હવે નહીં ને કરવાનું. આ તને કહી દઉં, મોટો લાખ ગોંડલ આવશે તો હું કોઈના બીતો નહીં.
સરપંચ ને લઈને આવ્યો હું તો.
એટલે સરપંચ ને બોલાવેલા કે સરપંચ ના બાપા બોલાવેલા?
આ સરકાર જમીન તો હેરણ ને કરવાનું, ચોરે ને કરવાનું બીજે તા.
સરપંચ હોય તો એના ઘરનો, મારો થોડો.
સરપંચ તો ગોમના જ સરપંચ હતા.
તે સરકારી જમીન, હા, એ સરકારી જમીનમાં તું જોનો ફૂંટા જેવડી હું ને
આ સરકારી જમીન જ છે ને, હેરન તો ને કરી અમે તા દર ફેરે તો આમ
ચપ ચપ બોલવા શીખ્યું, જેના મોણાનું માપ નહીં રાખતી. હેડે અહીં, હેડે અહીં, તું હેડે અહીં, બોલ બોલ ના કરતો.
તને કરે જ ના હેરન.
આફા નીકળો તો તું જોઈ લેજે તા, નહીં ટોકા ભાગી નાખતો.
આ ડોહલો કાંઈ ડોહલો ભરેલો મારા હારો નીકળવા દેતો નહીં.
હા, ઓળખ્યા એક નેકરા, બે નેકરા, તો ભાઈ રોજ પેદા પડી જાય. તો અહીં નેકરા લોહી પીવા નેકરા એકન ના ના કહો કંટાળા હા લોકોના તો. આખો તો તાર ફેન્સિંગ કરાવી નાખવું, કશું કરવું નહીં. હા, પછી નેકરો ખભા પગ મેલી. હે હવે કંટાળે હું ગામમાં જવા દે. માની માની હું ગળી બીડી પેટી લઈ આવો ને ખારું સારું ખાવાનું લાવું. હવે ઘેર તો ખાધામાં હવે ચોમામ તો સારું ખાવાનું તો જ મજા આવે. લોટ લાવું સોજીનો ને બહુ બનાવીને ખાવું, કશું કરવું નહીં. હવે કચરી બચરી લઈને જવા દે. હવે જવું તો પડશે ગામમાં, વરસાદ પડવો હોય તો પડે, ચંપલ તો નહીં પહેરી જવા, તો પડી બડી જવાય તો એના કરતા જવા દેવા ગામમાં. લોકોના કંટાળા હોય એક તો એક ત્રાસ. જો ગામમાં
આખી રાતનો વરસાદ પડતો કરે હ, નારિયેળ પાણી બહુ ભરાઈ ગયું હ.
આટલું વૈતરું બાહુ નીકળ્યું.
નાઈ બારો ફાડ્યા દે.
અલે ઓય ઓય, ઉભો રે.
શું ખબર? બોલ, શું કહું?
અહીં રસ્તો કાઢેલો કે હાઈવે કાઢ્યો?
અલે આ નારિયેળ જેટલું પાણી ભરાયું હ.
તો નારિયેળ પાણી ભરે તો પગ અધા કઈ જતો રહેવાનો. અહીં રસ્તા નહીં નીકળો નહીં. તમે છેલ્લી વખત કાનું એટલે ખબર પડે હતા ને?
લે આ પણ નારિયેળ પાણી હે એટલે એને નેહર્યો હું.
તે નારિયેળ પાણી તો હું મારે દખા પડ્યો વરસાદ.
તારા હાથે પણ એને કોણ પકડવા જાય? તો ભગવાને પાડ્યો.
એ ભગવાને પાડ્યો તો પણ અહીં રહીને નહીં નીકળો. તાર રસ્તો કાયદેસરનો કીધો ખરો. તાર રસ્તો હક નહીં? તાર રસ્તો કાઢેલો કે નહીં કાઢેલો?
તું આમ તો દર વખત નહીં આ તો તું આમ રહીને આ તો સરકારી જગ્યા.
સરકારી જગ્યા આ જમીન કેટલી ઘસી નાખી. આ ઢેસણોની જગ્યા હતી, ઢેસણોની જગ્યા ઘસી નાખી તમે હેડી હેડીને. તો
તો તમે હેરતો જ નહીં ગાડી.
અમે હેડે તે અમારે ઘેર તમે ગમે તે કરીએ, તાર તો એના દેના આવા.
આ તો અમે તો ચુમાહામાં જઈએ.
હા, તું મહામ આવીએ તે મારા બાયને નેકો ને મજા નહીં આવે પછી કહેતી નહીં.
એને જ નહીં હરવાનું. આ તો સરકારી, તારું થોડું
ના, નહીં ને કરવાનું, નકર બાયરે બાયરે તોડી તૂટી જશે.
તારું આ એ સરકારી હે.
મારું જ છે ને.
અમે ગોચરમાં આવી ગયા છે, આપણું કઈ બેસી ગયા એટલે થઈ ગયું તમારું.
સરકાર વાળી હેડ હેડ વૈતરા સરકાર વાળી આઈ જીતે ગઈણ માથારા આઈ જે બપૈયા
હા, તમારું થઈ ગયું. હા, અરે નવરી આ બોલી બોલી એને ત્યારે છે.
મઘડા જેવા છો ને. એને નેકળતી જ નહીં ભાઈ, ચપ ચપ કરે.
હા, પંજાબી તડકા લોબડા
હેડ હેડ દૂધીને હલવો આઈ જો તે
આવું પાછું.
આઈ જો જોવું હોય તો.
આવો બારો બોલી નાઈ રે આવો
આફો તો ટોકા ભાઈ નાખું નેકળા જાય કન. એટલે એક એક જણને નેકળા દઈએ, બે જણ નેકળા તો કટે પડી જાય, પછી આખું ગમ નેકળે તો ગાડાવટ પડી જાય. તો થોડી એવું ચાલે એકન ઘરા ઘર રસ્તા કાઢેલા, જો સરકાર રસ્તા કાઢે તો નેકળો ને. પણ સરકારનું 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 શું હલીમાં તો હે કન? ના ના, કોઈ લોહી પી જાય. મારે તો ગામમાં નહીં જવું, ગામમાં નહીં જવું, જોમમાં નહીં જવું. ઊંઘવા દે ઘેર જઈને. હા,
સારું, ગામમાં જઈને આવ્યો, ઠરી ગયો. બહુ વરસાદ ચાલુ હે. શરદી બરદી બહુ થઈ ગઈ, ઉધરો મુદરો બહુ થઈ ગયા. કંટાળે. દવા બવા લઈ આવી હાથ તો. મારા બાપા આવો એટલે જવું. પાણી વાર તો ગયા બહાર બેહવા દે. આજ તો બરાબર રાતે વીતતું લાગતું. શરદી બધી બહુ જ જોમી હતું. અને વરસાદ ચાલુ ચાલુ, રાતનો ચાલુ હો. હમણાં ઓછો થાય પછી જવું. હજુ ચાલુ હો. પૂરું પડે.
અરે હારો ગફુરિયો જેમ ફાવે એમ બોલતો હતો.
એટલે
હોય એક તો ગોતરમાં પડી રહ્યા અને કે મારું મારું કે જેમ ફાવે એમ બોલો.
ચોક જઈને આવો, મને લગાવો તો જઈને આવો.
મારા હારો લોબડો.
શું થયું બાબા?
એટલે આ કશું નહીં લઈ લ્યા.
હા,
પેલો ગફુરિયો અરે એને નિહારવાનું કે એક તો સરકારી જમીનમાં સાપરું કરી પડી જાય કે નિહારવાનું નહીં કે.
તે શું કહ્યું?
તો નારે પાણી બહુ હતું તો એને ઘરે ઘરે ગયો તો મને કહે એને નિહારવાનું કે.
હા,
એટલે મેં કીધું હા સરકારી જગ્યાએ તું ચમ બોલ બોલ કરો.
તારું કઈ તે બોલ બોલ કરું ચાલ.
હલે હેરા પાવડો બધે બારા ફાડીને આવ્યો પેલા ખેતરમાં જઈને કઈ બારા ફાડ્યો છે.
પણ વીકતા મન તો
પેલો ડોબો કઈ પાણી ભરાય લે પાવડો લઈને જાય ફાડીએ જા.
બીમાર થઈ ગયો બાબા હું તો.
લે હું બધો ખેતરો ગોળીને આવ્યો, બધી બારા ફાડીને આવ્યો, તું આટલા તને વિતવાન થઈ ગયું.
રાતનું પણ વીતા પણ
તું જાને પાવડે ને પાવડે ફરી ફરી હું ચાલ આ પાવડો પકડ.
આવતા જવું તા થોડી વાર એમ પછી હારું ચોકડ.
એટલે છો કાઢ કે ગમો ને જેડો બની આ બાર રહું ચો રહું
હોવ, હારું હાર, પછી થોડી વાર પૈસા આવજો, દવાખાને જાઉં.
ચમ હર જા હું આવું અંગત દવાખાને ભેજા.
હારું
ડૂબો તો બોત લે એમનું પોણી ના ફાડી મેલું પા આપણા ડૂબોનું જોજે જાય હો તો જોજે પા.
હારું હાર બાબા હાર. સારું ચેતન કોઈ ગમે આવું જ બધું આવે.
ઓય ઓય ઓ ગોખેલા, અહીંયા ત્યાં તો પેલા કન્યાવાળો કન્યાવાળો અહીંયા એ કોણ પૂછી તો બહાર ફાળો લે.
કોણ બોલ બોલ કરે? શું કાકા? હા, શું કામ? કશું ના, ગમે એમ જવું તું તે બોલતો હતો હું તો લાઈ બોલવા જવા દે.
એ તારા બાપાનું. હા, તે બોતો છે તારા ગમણે પાણી પહેતે તો કેનાલ બનાવી જાય ને ઘેર હોરી.
પણ શું વાંધો તમારે? શું વાંધો તમારે?
અલે એ મારું હોય એક બધું હોય.
હા, તે તમારું શું બધું?
તે કોણ તાર બાપા એ લખેલું હોય?
મારા બાપાએ કહ્યું કે જા કે બોલતા ગયા,
તારો બાપો શું કહેતો હતો કાલ? તારો બાપો એમ કહેશે કે જ્યાં ગામની જમીન લખેલા તું લખવા જઈ
પણ કહ્યું એટલે હું ગયો. તમે શું એવું હતું?
શું જાય જાય કરે ને તોતરિયા
શું બોલ બોલ કરાવો તમે કાકા?
મારા હું બોલું તું ને
તો તમારે આવું બોલું
હા એ બારો બાર તોડ્યો નહીં ગોખેલા.
સારું, હવે નહીં તો કરું.
અરે ઝાપોટ મારો દોસ્ત બધા પાડ દે.
રવા દો હવે મારે વગર.
ખબર પડે ને કોની કોની વાત કરો? હા, તાર બાપુ મળી તોફ હાથે ફૂટી જવાની એમ કે છો.
કઈ દઉં મારા બાપાનું બરાબર. બોલ બોલ બોલ, મારું એટલે કઈ જ દઉં.
મોટો આઈટમ બોમ્બ હા ફૂટશે. બોલે લે છે તાર બાપાને.
બોલ બોલ કર્યા વગર.
બાપાની ધમકી આલે. તાર બાપો શું મોટી તોફ હાથે ફૂટી જશે? જો ફૂટો તો ફૂટી જશે. બોલાય, હું કોઈને બીતો નહીં. જે ભડાકા કરવા જો તોપો માર ઘર અમે ફોડી ફોડી નાખશે. મારી આવું બાહુ ખૂંટા જેવડું તોતર્યું બોલે ત્યાં ત્યાં કર્યાવાની. બાપા પૂછે, તાર બાપુ મોટી બંદૂકની ગોળી તો ફૂટશે મારું ઉપર. કોઈ આ બીતો નહીં છે ને બોલાવાનું કેસ કરવા તો કરીએ. હું તો કોઈ ના બીવા બકરું બકરું મેળવા દે, પૂરું થવું જ થશે. બાપાની ધમકી આલે. ઊભા દે કલાક.
મોકલ્યો ડોબો કન કમો પાણી બહુ ભર્યો તો ભારત આખી રાત પડ્યો હતો. ખેતરમાં જઈ આવે એને ડોબો કન મોકલે એટલે બાર ફાડીને આવે તો ડોબો કને પાણી ઓછું થઈ જાય અને ઓછું થાય તો પાછું થોડું ખરું ચાર બાર લઈ આવીને વાડીને નાખવી દે થોડી. હવે જાવ કતી વાર ના છોટા ઓછા થાય એટલે.
આજ તો મારા બાપાને કહી જ દઉં. બા બાપા ના, ગફુર કાકો નહીં વળી મને ભોળ્યો.
લે આ ફાડીને આવ્યો. કેમ કેમ?
તારું કે તારા બાપાનું કે
લે અરે આવડે તો મને બોલતો હતો જેમ એનું એમ બધું હંગાર મારી દે તો હંગાર બોધીને જવાનું એવું લાગે બધું.
તે પાટો તે મને મારવા કર્યો વળી.
લે તાર પેલું જોડો લઈને જા દે પાડ દે. લે તું કોઈ લે તાન આ તો આવો મારી લે તું લે ભાઈ લઈ
મારી આ તો આવે હવ જેમ આ એમ બોલતો હતો મને કે તારું કે
એને મારે એટલે બોધ દેવાનું હેડ.
જતી હોય કે જા કે કે હમણાં ફરી વારે કે સારું ભાવનો લઈ લો.
તું હેડ મારે ઘરે. ના પાડું નહીં લે.
આ તો મારી યાર.
ભગવાન કંટારે હો ભજન કરવા દે, કશું કરવું નહીં વરસાદમાં. હો વા વાયા ને વાદળિયું મટ્યા ગોકુળમાં તો ક્યાંનો કયો પોકો પાડે હલે કયો લે કયો?
ગબરિયા, એ ગબરિયા, ગબરિયા, એ ગબરિયા, લે આવડે તું મને બોલતો તો મને જેમ ફાવે એમ, અને આ છોકરાને બોલતો તો શું હતું તારે?
હા, હું તો બધો પણ મારા ખેતરમાં હરિયકા કરવાની આવતા
લે આ ઘોડીના એક તો ગોચરમાં પડી રહ્યા, હું તને કોઈ કશું કહેતું નહીં.
કયો કે હરે ગોચરમાં હું રહું તાર જોડે કાગળિયો હા બતાય લાય કાગળિયો બતાય.
લે હું કહું છું બધું જોવાનું, હું તું ચોપડે હા બધું હ તા બધું પડી મારા જોડે, એવડે અહીં રહેતે નહીં એવડે.
જો તાર છોકરાને મેં કશું કીધું નહીં, પેન પાણી બહાર ફાડતો તો બરોબર, મારા ખેતરમાં પાણી ના જાય રે.
એટલે પણ મેં એને મોકલ્યો તો કે તું બાર ગમણમાં પાણી ના ભરે એટલે ફાડી મેલજે, બરોબર?
તે પણ પાણી તમારે ઘેર ઊંચું ના કરી નાખો, ટેકરા ડુંગર બાંધો ને તો તમારે ઘરમાં પાણી ના પીએ. મારે એક ઠેક ચો આવે તમારે હરિયો કરવાની?
તાર ઘરમાં પડી ગયું પાણી એની ફાડી.
મારા ઘરમાં પાણી પીએ કે ના પીએ, પણ મારા શેડે એવો ખોતરતો કે નતો ખોતરતો?
મેં કીધું ધ્યાન. અરે એક તો ગોચરમાં પડી રહેવું, મારો છોડે મારો છોડે ના કરે, જેમ રહેતો હોય એમ રે, નકર હાલ એક હોટે ને હોટે ફરી વારે.
ત્યાં ગોતરવાળી હેડ હેડ વૈતરા ગોતરવાળી. અરે જા જા, તારો હોટું ઉભા પડ્યા.
હા હા, હોટે ને હોટે ફરી વારે, તો કશું કહેતા નહીં એટલે.
હું આનો પૂછ્યું કહેતા નહીં તા.
હા
અરે રવા દે, રવા દે બાપા, રવા દે ને ફોન મારા.
અહીં મારા ઘેર આવતી નહીં બસ તો અગાડા રહી કર.
લે લે જા, હું સરપંચને ફોન કરતો છે.
અરે બોલાય સરપંચ ને બોલાય, સરપંચ ના બાપા બોલાય, બાર ગામનો સરપંચ બોલાય, હું છું એનું બોલ.
લે સરપંચને ફોન કર. લે લે, આ જો કોમમાં રહ્યા તો આવ્યા.
હા, ધારાસભ્ય બોલાય, વડાપ્રધાન ને બોલાય, જા મુખ્યમંત્રી બોલાય, કોઈને બીતો નહીં.
લો બાપા ફોન કરો. આજ તો દરરોજ દરરોજ યાર કંટાળા બોલ બોલ કરે એટલે.
હેલો, હા સરપંચ,
સરપંચ હોય તો સરપંચ એ ઘરનો, મારા ઘરનો થોડો. હું કોઈને બીવું?
શું જવાબ આપી યાર, તું ફોન કરીને બોલાવ.
હું બોલાય બોલાય તા વૈતરા ગોખરેલા
હલો, હા સરપંચ, હવે પેલા ગોચરમાં પેલો ગફુલ્યો રહ્યા ને એને ઘેર આવો ને. અને બધો કાગળ લઈને આવજો.
બોલાય તા.
એને બતાવવું હોય તો એ ગોચરની જગ્યાએ સોની જગ્યાએ.
ગોતરની કે ગમે તે યાર, પણ વરસાદ પ્રમાણે વરસાદ.
એ તો ગોચરમાં પડી જાય કોકની હારે, એટલે હોડાજી બહુ કરે એવું. હોવો હોવો, સારું આવો હેડો. તો હું આવ્યો તું બહુ બહાર જ બહુ આવો, કાગળ લઈને જ આવજો હંગા તમે હો.
હું તો
હા, એટલે અહીંયા આવે ને સરપંચ, એટલે ફોટા પાડાવજો. એ જગ્યા જે હે ને એને બતાવી. એવું મને એવું કહે કે નહીં કે ગોચર નહીં કે મારા બાપાની એમ.
આવો કઈ મોટા કેમેરા લઈને આવજો, મોટા મોટા.
હા, જો આ તમે સંભળાય ને એવું બોલે.
એટલે બોલા હું કોઈને બીવું?
હોવા જેમ. હા રે, તમે આવે, હું ફોન મૂકું. હા, લે લે બેટા, ફોન પર. એ તો આ બધું સાથે બોધીને જવાના છે એમ. ના ના,
હું તો બધું સાથે બોધી લઈને જ જવાનો બધું.
હા તો આ બધું સાથે બંધાવું તો સરપંચ ના આવે.
મરજે તો ટ્રેક્ટર પોચ કરે બધું ભરીને જાય.
હા હા, હું જોઉં તું કેવું ભરીને જવું.
આ ઈંટો વખોટી જાય, પત્ર ભરી જાય. બોલ તાર જોઈએ તું બોલાય ને સરપંચ હેલિકોપ્ટર લઈને આવે.
હા આવે સાહેબ, સરપંચ આવે. હા, આવી જાય આવી જાય છે, તૈયારીમાં છે.
હા, હેલિકોપ્ટર લઈને આવે સરપંચ તો બલૂ લઈને આવે.
અરે બલૂન લઈને આવે કે હેલિકોપ્ટર લઈને આવે કે હેડીને આવે કે ખભે ટોટે મિલીને આવે, પણ આવે છે.
તે આવે દે ને સરપંચ ને.
આ તને અહીં રહેવા જ નહીં દેવું.
તમને રહેવા દો, કોઈ તારા બાપાનું ગામ નહીં.
આ ગોચર ખાલી જ જોઈએ. એટલે પણ તું ગોચરમાં રહેવો જ ના જોઈએ. તને કોઈએ કશું નહીં કીધું, હું તને નડવાનું.
ગોચર વાળી આઈ જી તે.
એક તો ગોચરમાં પડી રહેવું કોક ને યાર, એટલે હોટાજી કરવી નહીં.
હેડ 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 ઓમ હેડ.
તાર બાપાના વિગમ બનાવો ને સાપરો તો ખબર પડે.
અરે હું ગમે તો બનાવું, હું તો ગમની પાઘડો છે તંબુ તોનું
તા તો ગોચરમાં આવી રહ્યા તો ટ્રેક્ટર એ કાઢું ને બધું કાઢું તું જપ.
કાઢજો.
હા,
તાર ઘેર રેલવે લાઈન કાઢવું તને ખબર હે?
એટલે પણ મારા ઘેર છો
પલાઈ નાખું
પેલું ભારી હેડો, વરસાદ આવે બાબા.
ગોચર હ? તું ગોચર હું આ અંદર લે સોટા પલળ્યા વગર અહીં જા, નકર બીમાર પડે તું.
તું ગૌચરમાં. અહીં મારા ઓગણા નહીં લે, ઓગણા પાકડા બધા ટોકા ભાઈના છે.
સમજ્યા? હા, તો
તારા ઓગણા ઉભો રહ્યા, તારા ઘેર ઉભો રહેવાનું. મારા ઓગણે નહીં, તમારા ટોકા જોઈએ.
શું લે સાપરો ગોચર પાણી બોધે?
પનોતી હેડ
કોને કીધું તું? અમે કીધું તું
આઈ જીતે લડવા
તા સાપરો કોની બોધે પા ગોચરમાં બથાઈ પડવું છે નહીં ગોચર?
બથાઈ પડું હું તો બધું રે લાવ.
એટલે તમારા એમને તમારા બાપાએ તમને લખેલું તું આ ગોચર?
તો મારા બાપાનું છે ને એ આખા ગોમની વારી આઈ જીતે એકન.
આખા ગોમનું હ, આખા ગોમનું હ. તું જા ભાઈ, કે કેટલો ઘરો બનાવે તું જા.
હેડ હેડ વૈતરા વાર હાથ પડ્યો નહીં, તમારા નામની પોકળ ચાલુ કરવા કઈ નાખી નહીં.
આપણે સરપંચ ના આવવા દે. ના ના, તું આપણે સરપંચ ના આવે પછી કેટલો ઘરો બનાવ.
મરી જા પેલા તમાકના તલાવમાં.
ગોચરમાં જ ઘરો બનાવો તું જપ.
એટલે તું મરી જા તલાવમાં, તો તું મરી જતો તો ના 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 તારા હુંવારો ના આવું હું તો
મારા હારા તું જઈને મરી જાય મારા નોણા હું, પણ મારા તને બોલાવવું નહીં તોય.
તારા લાકડે ના આવું, તને તો લોખંડે બારવાનો.
એટલે તને ફાવો એ કરજે, પણ મારા હું મારું તાર તું આવતો નહીં.
તને તો પેલા જેસીબી લાઈન દાટી દેવો, કશું કરવો નહીં.
એટલે મારો છોકરો હા દાટવા વાળો પણ તા
એ તો હું ડટાઈ દઉં ને, સરકાર જેસીબી લાઈન ડટાઈ દઉં તને.
તા મારે શું તને બોલાવવાની જરૂર હે?
સમાધિ આલવી તને તો.
તારે કોઈ આગળ પાછળ તા અરે આ તને તો ચીડા પડશે સ્ટીલના, ચીડા પડશે સ્ટીલના,
માર તો ભલે કોઈ નહીં તે હું નહીં એકલો. અરે ચીડા પડે કે હોમટા પડે, તને તો મગર પડશે.
સમજો, સ્ટીલના ચીડા પડશે અને રીબે રીબે મરે.
તારા ગોગરામ તો તોબાની પિત્તરની ગોઠ લબર છે. જા
એ જો આયા સરપંચ સાહેબ, જો ફેડ હવે તો
તે આવા દે સરપંચ ને,
એ આયા છો.
આવા દે.
આ સરપંચ આવો.
આવો સરપંચ, બેહો.
શું લે કનુભાઈ? હા બાબુભાઈ, શું મળ્યું બધું?
એટલે આ તમે ગફુરભાઈ સમજાવો ને.
હા, ના પાણી
પીવું પાણી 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 લાવ્યો, પાણી પોકો
આવો
પાણી.
પાડવાની થાય અમારે રોજ.
આવો,
જય ભગવાન. આવો, જય ભગવાન.
આવો બેહો, બોલો.
ઓને સમજાવો.
શું થયું આ બધું? શું મળ્યું
અહીં નિહાળે નિહાળવાની જતો કૂતરું નિહાળે ને તોય ચેડે થઈ જાય.
જો સરપંચ,
આવું
હા.
મારે અહીં રસ્તો બરોબર, હું સાચું ન્યાયમાં બોલું કે અન્યાય બોલું મને કહેજો.
એટલે વાત તમારી બધી સાચી, ના નહીં
હવે
મારે રસ્તો
કહેતો હું.
ચોમાસું પાણી પર તમે આ નારિયેળ જોઈને પાણી ગાડી રોડી મેલીને આવવું પડે ને તમારે.
પેન પાણી ફાડે એવો, પેન પાણી ફાડે, ઘડીમાં પેલું નેકળે, ઘડીમાં પેલું નેકળે, તો આ
હવે કેટલું પાણી હતું ત્યાં?
બસ હેડે લાવ ખાસું પાણી.
રસ્તો.
હા, ચોમા શું કહીએ આપણે ગફુરભાઈ,
તો અમે અહીંયા નિહાળીએ
હા
ચોમા હોય એટલે હવે 2-4 મહિના સંભાળી લેવાનું, બરાબર? હવે ગોચરનું હોય તમારું હોય, આપણે એવું કશું નહીં કહેવું, બરાબર?
હા
હવે પેન પાણી ભરાય વધારનારી એમ, એટલે કનુભાઈ થઈને નીકળે, કોઈ બી નીકળાય, એટલે ચોમાવું કોઈને કશું કહેવાય નહીં.
બરાબર. પણ કોઈને કશું કહેવાય નહીં એ વસ્તુ હું ના નહીં કહેતો, પણ પેન પાડ્યો ફાડ્યો એટલે એ પોઈન્ટ વગરમાં ના જાય, ભરાય ના.
હા હા, એ વાત બરાબર.
હા,
એટલે પણ તો અહીં પાણી આવે ગમવાનું, આગળથી આવે એટલે ચોઈ જાય પાણી.
પણ આગળ આવે ને પેલા ગમવાને ભરાય પછી બહુ તકલીફ પડે ને, આગળ તકલીફ પડે ને,
અમારે ગવાણાનું એવું નહીં ભરાતું,
એટલે પણ આગળ પાણી કેટલું આવે મારા ડોબોકન.
એટલે ભરાય યાર કનુભાઈ, ગફુરભાઈ, જો પાણી ભરાય કુદરતી હે, બરાબર?
એ આવે. હા હા,
તમારા હાથમાં થોડું કે તમે આમ સીટ પાડશો બંધ થઈ જશે એવું છે?
અમારા હાથમાં થોડું છે તો.
તો મારું એ જ કેવું એનું કે આગળથી આવે એટલે થોડું થોડું હું પાડ મારામાં ને તારામાં તારામાં જતું રે આગળ.
કનુભાઈ તમારા હાથમાં છે? એટલે કુદરતી આ તો, બરાબર? એટલે થોડું થોડું આપણે વેઠવાનું રાખો. હવે પાણી અહીંથી નીકળી જ જવાનું, આ 2-4 મહિના પછી હુકાઈ જ જવાનું હોય ને, ત્યાર પછી અને ખાલી ખોટા પાડોશી પાડોશી લડી મારો,
હા, એ તો હું કઈ જવાનું. સારું, મારી ભૂલ થઈ ગઈ બોલો તો બરોબર, હવા નહીં બોલું તો ખટડા કાઢજો રે.
બરાબર? હા ભાઈ, તો એમ હંપીને રહો, હું એમ કહેવા માંગુ, હંપીને
હવે બધું કાઢીશું પણ તમે હું
અને જો ચોમાસું પૂરું થાય, રસ્તો ચાલુ થાય પછી હું નહીં નીકળું, પછી વાળ કરી લઈ,
રહો બે જણા. ના પછી ના નીકળે, પછી વાંધો નહીં.
એટલે તે દિવસ નિહારે ચોમા વગર ઉનાળામાં નિહાર્યા, એમને
બરોબર. આ ચોમાસું ચોમાસું નીકળવા દે,
ના ના બરોબર,
શિયાળામાં નિહાર્યા, અમે ઉનાળામાં નિહાર્યા.
પછી હું નહીં નીકળતો. પછી ઉનાળો શિયાળો એમના મતે એમના રસ્તા શોધી લે, બરોબર. અત્યારે જે નીકળો નીકળો,
ના એ તો બરાબર, એ તો અત્યારે તો નીકળી જાઓ, બાકી પછી તો વાંધો નહીં,
હવે નારિયેળ પાણી એટલે એ નિહારે કઈ ના નિહારી અમે.
આ તો રોજના રસ્તા કઈ નાખો તો હું ના વેઠું.
બરાબર? ના ના બીજું બરાબર.
સારું, હવે નીકળજો હો ને.
સારું
અને બીજું શું કહેતો ગફુરભાઈ, આપણા મિત્રોને થોડુંક કહેજો તમે.
હા, તો એક કામ કરો, હવે તમારા મતે તમે નીકળજો સરપંચ, તમે નીકળો, તમારો ટાઈમ બગાડ્યો મેં, બરોબર.
બરાબર. હા હા.
એ બધી બધાને માફી માગું હું, પણ આવું હોય ને આપણે કરીને વિડીયો એવું અત્યારે હાલ બધાને ઘેર ચાલે છે.
બરાબર, વાત સાચી છે.
એટલે જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે હતો, પણ અત્યારે ચોમાસા સિઝનમાં બધા ઘેર ઘેર ઝઘડા ચાલતા હોય.
બરાબર,
ચાલતા જ હોય,
હા,
ચાલતા જ હોય, ચાલતા જ હોય.
ચાલતા જ હોય.
પેલો કે માર ગમોનું પાણી માર ગમોને આવે, પેલો કે તારા નેવાનું પાણી માર બાયને રહીને નીકળે.
હા.
એટલે વરસાદ છે, કુદરતી વરસાદ છે, વરસાદ કોઈને રોકાતો નહીં, દરેક જગ્યાએ પડે છે, એના સમયે પડે હ, બરોબર.
હમ હમ બરાબર.
એટલે વરસાદનું પાણી તો ઘડી બે ઘડી હોય એને એનામાં તે નીકળી જશે, પણ તમે ખોટા ઝઘડો ના કરતા.
હમ
આ 4 મહિના તો વેઠવા જ પડે, કારણ કે કુદરતી વસ્તુ હોય અને
4 મહિના આપણે વેઠવાનું, એકબીજાનું
હમ
એટલે ગમે તેના રહીને પાણી જાય.
વેઠી લેજો, ભૂલ ચૂક જે થાય વેઠી લેજો અને પાણીના બાબતમાં ઝઘડતા નહીં,
હા, એના માટે ઝઘડવાનું આવે નહીં. ભાઈ હોય તો ભાઈ, કુટુંબ હોય તો કુટુંબ જોડે હંપીને રાગ કરીને રહેવું.
બધા હંપીને રહેજો. તો પાણીના ઝઘડામાં 12 મહિના ભેગા ને ભેગા ચોમાસું ને એટલે લડવાડો ચાલુ થઈ ગયું
લડવા ચાલુ થઈ જાય.
કે પેલા મારામાં બાયણું કર્યું, પેલા કે મારામાં બારું કર્યું, આગળ પછી એના કરતા ઝઘડતા નહીં.
બસ.
પાણી તો કઈ નહીં કારણ ભૂલ ચૂક થાય બધા દરેકને માફ કરજો. અને અમારા વિડીયો ગમે તો લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જેવી ઓફિશિયલ બોટલ 6419. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.